શું નામ તમારું?
ધર્મેન્દ્રભાઈ.
ધર્મેન્દ્રભાઈ, આજે 12 તારીખે પ્લેન દુર્ઘટના થઈ, શું હતું એમાં અને તમારા શું સંબંધ?
મારા ભાણો થાય છે, મામા થયું.
બોલો આગળ, શું ઘટના બની?
તમને કેવી રીતના જાણ થઈ કે તમારા
અમે સિવિલમાંથી જાણ્યું કે ભાઈ સમાચાર જોયા, ખબર પડી કે આવું કોઈ પ્લેન ક્રેશ થયું છે. તો જેવું જાણ્યું એવું તો અમે સિવિલ ભાગ્યા.
અને મૃતદેહ કેટલા દિવસ પછી મળ્યો અને તમને કેવી રીતના જાણ થઈ એની?
12 દિવસ પછી મળી અને સિવિલથી ફોન આવ્યો. સિવિલથી ફોન આવ્યો અને અમે લોકો આ સવારે ત્યાં ગયા લેવા માટે.
રોલ.
બોલો.
બોલો.
આખી પ્લેન ક્રેશ મેળવવામાં આવ્યું છે, શું દુર્ઘટના ઘટી છે અને તમારું શું છે?
દુર્ઘટનામાં એવું થયું કે 12 તારીખે જ્યારે પ્લેન ક્રેશ થયું ત્યાર પછી અમને કોલ આવવામાં આવ્યો. અમે લોકો એને એરપોર્ટ પર મૂકવા ગયા હતા અને અમને એ જ હતું કે ત્યાં એકવાર પહોંચીએ એટલે અમને શાંતિ થાય, પરંતુ એના પપ્પાની જે અંતિમ વિધિ હતી એ પૂરી કરવા માટે તે યુકેથી આવ્યો હતો. ત્યારબાદ 12 તારીખ પછી અમને જ્યારે કોલ આવ્યો ત્યાંથી હોસ્પિટલથી કે આવું થયું છે, પ્લેન દુર્ઘટના થઈ છે, એમાં તમારા ભાઈનું આવું સમાચાર આવ્યા છે. ત્યારબાદ અમે લોકો ત્યાં ગયા પરિવાર તરીકે. ડીએનએ ટેસ્ટ પણ અમે લોકો આપ્યો. તેના 10 દિવસ પછી, 12 તારીખ અને આજે 22 તારીખ, એના 10 દિવસ પછી અમને સવાર આજે તેનો પાર્થિવ દેહ આપવામાં આવ્યો. પાર્થિવ દેહ આપ્યા પછી આજે અમે લોકોએ અહીંયા આવીને અંતિમ વિધિ કરી.
આ 10 દિવસ તમારા કેવા રહ્યા?
10 દિવસ પરિવાર તરીકે ઘણા અઘરા હતા, કેમ કે આજે સમય કાઢવો તે એક જુવાન છોકરો જ્યારે ઘરમાંથી જાય છે ત્યારે ઘણો કઠિન સમય બની જાય છે. અને એના વાઈફ જે અત્યારે યુકેથી આવ્યા છે તેમની માટે પણ ઘણા પરીક્ષણવાળા બધી વસ્તુઓ રહી છે. તો આ જે સમય રહ્યો તે ઘણો અઘરો હતો.
હાલ એમની ફેમિલીમાં કોણ કોણ છે?
એના ફેમિલીમાં એની મમ્મી છે, એની બહેન છે, એની નાની બહેન છે, એમના વાઈફ છે જે યુકેથી આવ્યા છે અને એની દાદી છે અહીંયા.
અને પોલીસને સરકાર તરફથી તમને કેવો સપોર્ટ રહ્યો છે?
પોલીસ અને ત્યાંના અધિકારીઓ, જે અધિકારી અમારા જોડે સંપર્કમાં રહ્યા, 10 દિવસ એ લોકો કન્ટિન્યુ સંપર્કમાં રહ્યા અને ખૂબ સારો સપોર્ટ અમને આપવામાં આવ્યો છે. ગવર્મેન્ટ તરફથી પણ સરસ સપોર્ટ આપવામાં આવ્યો છે. એ લોકોએ ઘરે આવીને મુલાકાત પણ લીધી, પરિવારની દરેક દેખરેખ પર એ લોકોએ નજર રાખી, એમને જેટલી જરૂરિયાત હતી તે પૂરી પણ પાડવામાં આવી.
ફાયર બ્રિગેડ, એમ્બ્યુલન્સનો પણ ખાસ આભાર માનીશું કે એ લોકો અહીંયા આવ્યા અને એ લોકોએ પોતાની સેવા આપી. અને દરેક મેડિકલ સ્ટાફનો પણ અમે આભાર માનીએ છીએ કે તેમણે ખડે પગે રહીને કામ કર્યું.
સિવિલ હોસ્પિટલમાંથી કેવી સુવિધાઓ મળી તમને?
યસ, સિવિલ હોસ્પિટલમાંથી અમે જ્યારે પણ ત્યાં ગયા, જ્યારે પણ અમે ત્યાં મુલાકાત લીધી કે અમારે જે ઇન્ક્વાયરી લેવાની હતી, અમારે જે પૂછપરછ કરવાની હતી, તે પૂછપરછમાં પણ તે લોકો અમને સારો સહકાર આપ્યો છે સિવિલ હોસ્પિટલ.
પ્લેન દુર્ઘટના થઈ તો ટીવીમાં જોયું હતું કે તમને એર ઇન્ડિયામાંથી ફોન આવ્યો હતો?
યસ, ના, એકચ્યુઅલી એવું થયું કે હું ઘરે હતો અને જમીન અમે લોકો બેઠા હતા જ અને ત્યારે જ મેસેજ આવ્યો કે આવી રીતે દુર્ઘટના થઈ. પહેલાં તો માનવામાં ના આવ્યું કે આ જ પ્લેન હશે, પરંતુ અમે લોકો ત્યાં રૂબરૂ ગયા, ત્યાં જઈને અમે જોયું, એના પછી અમને ખબર પડી કે અચ્છા, આ જ પ્લેન હતું, AI 171 એ જ પ્લેન હતું જેમાં લોરેન્સ મુસાફરી કરી રહ્યો હતો.
આ મુસાફરી કરવા માટે ગયા હતા, શા માટે ગયા હતા?
એ 1.5 વર્ષથી ત્યાં જ છે. પોતે જોબ પણ કરતો હતો અને સાથે ભણતો પણ હતો અને એના એકલા થકી જે પરિવારની બધી વસ્તુઓ પૂરી થતી હતી અહીંયા ઇન્ડિયામાં.